ભાવનગર એલસીબી પોલીસને પેટ્રોલિંગ દરમ્યાન બાતમી મળી હતી કે સોનગઢના જીથરી રોડ ઉપર કેટલાક શખ્સો પાસે રોકડ અને સોના ચાંદીના દાગીના છે જેઓ છળકપટ અથવા ચોરીથી મેળવેલા હોવાનું લાગી રહ્યું છે. સ્થળ ઉપર જઈને તપાસ કરતા બાતમીવાળા લોકો મળી આવ્યા હતા. પોલીસને બાતમી હતી કે કાળા કલરના હોન્ડા સાઇન સાથે વિનોદ ઉર્ફે ઈગુડો હીરુબેન ગુમાનભાઈ અને કિશન ઉર્ફે મૂંગો ઊભા છે, જેથી સ્થળ ઉપર ત્રણેય મળી આવતા તેની પાસે રહેલા મુદ્દામાલ વિશે આધાર પુરાવા માંગતા તે આપવામાં અસમર્થ રહેતા સઘન પૂછતાછ કરી હતી. પૂછતાછમાં તેમને કબૂલ્યું હતું કે 10 દિવસ પહેલા સોનગઢ વિસ્તારમાં બંધ મકાનમાં ચોરી કરી હતી, જ્યારે 5-6 દિવસ પહેલા અમદાવાદ સોલા હોસ્પિટલ વિસ્તારમાં બંધ મકાનમાં ચોરી કરી હતી. આથી પોલીસે કુલ સોના ચાંદીની ચીજવસ્તુઓ મળી અન્ય મુદ્દામાલ સાથે 11,71,600નો કબજે લીધો છે. ત્યારે વિનોદ ઉર્ફે ઈગુડો ઉર્ફે ગોવિંદ ઉર્ફે મૂંગો ધીરુભાઈ સરવૈયાની અને કિશન ઉર્ફે મૂંગો મુકેશભાઈ પરમારની ધરપકડ કરી હતી. જ્યારે મહિલા હીરુબેનને સમજણ આપીને હાજર થવા જણાવ્યું હતું. જોકે સોનગઢ પોલીસ સ્ટેશનમાં તમામ મુદ્દામાલ અને બે શખ્સોને સોંપી આપ્યા હતા. જ્યારે અમદાવાદ સોલા હાઇકોર્ટ પોલીસ સ્ટેશનમાં જાણ કરાઈ હતી.